Hello everyone, આજે આપણે બનાવીશું ગુવારના શાકની રેસીપી. તો પાટિયાની અંદર એક ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ, રાઈ ફૂટે એટલે એક ચમચી આખું જીરું ઉમેરીશું અને તરત જ આપણે અઢીસો ગ્રામ ગુવારને આ રીતે ટુકડા કરીને રાખેલો છે એ ઉમેરી દઈશું. ગુવાર ઉમેરી અને બરાબર તેલમાં મિક્સ કરી લેવાનો છે. હવે આપણે લસણવાળું તાજું મરચું બનાવી લઈશું. તો પાંચ કળી લસણની અંદર બે ચમચી લાલ મરચું ઉમેરી અને વાટી લઈશું. તાજું લસણવાળું મરચું હોય તો એનો ટેસ્ટ સારો આવે. હવે વાટકીની અંદર મરચું કાઢી લઈશું. હવે મેં અહીંયા ત્રીસ ગ્રામ તીખા મીઠા મિક્સ ચવાણું લીધું છે, એને અધકચરું વાટી લઈશું. તો ચવાણું અધકચરું વટાઈ ગયું છે. હવે મેં અહીંયા પચાસ ગ્રામ સિંગ ભજીયા લીધા છે, એને પણ આપણે અધકચરા વાટી લેવાના છે. તો બંને વસ્તુ વટાઈ ગઈ છે. હવે મસાલો તૈયાર કરીશું. તો મસાલામાં બે ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને મસાલો પલળે એ પ્રમાણે પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે આ મસાલો તૈયાર કરીને આપણે શાકની અંદર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તેલમાં મસાલાને ચડવા દઈશું. મસાલો ચડી જાય પછી એની અંદર તીખા મીઠા મિક્સ ચવાણું, સિંગ ભજીયાનો ભૂકો અને એક વાટકી પાણી ઉમેરી અને બધું મિક્સ કરી લઈશું. અહીંયા આપણે વધારે પાણી નથી ઉમેરવાનું. આ રીતે મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે પાંચેક મિનિટ શાકને ચડવા દઈશું. તો એકદમ સરસ ઘાટી ગ્રેવી બની ગઈ છે. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે શાકને ઉતારી લઈશું. તો એકદમ સરસ ઘાટી ગ્રેવીવાળું આપણું ગુવારનું શાક બનીને તૈયાર છે. તો તમે પણ આ ગુવારના શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.